Haryana માં એક્ઝિટ પોલના સમીકરણ બાદ મોટો ઉલટફેર જોવા મળ્યો. ભાજપ રાજ્યમાં ત્રીજીવાર સત્તા પર બિરાજમાન થઈ તો કોંગ્રેસ ફરી એક વખત સત્તાથી દૂર રહી. વિધાનસભા ચૂંટણી દરમિયાન આત્મવિશ્વાસથી છલોછલ દેખાતી કોંગ્રેસે હાર બાદ આરોપ પ્રત્યારોપનો દોર શરૂ કર્યો છે.
Haryana વિધાનસભા ચૂંટણીના પરિણામો હવે સ્પષ્ટ થયા છે. સતત ત્રીજી વખત રાજ્યમાં ભાજપની સરકાર બનવા જઈ રહી છે. આ વખતે કોંગ્રેસને જીતની આશા હતી, પરંતુ ભાજપે તેમની આશા પર પાણી ફેરવી નાખ્યું છે. જોવા જઈએ તો Haryana ચૂંટણીના પરિણામોએ બધાને ચોંકાવી દીધા છે. 10 વર્ષનો વનવાસ ઝીલી રહેલી કોંગ્રેસ ફરી એકવાર સત્તાની નજીક આવીને દૂર થઈ ગઈ છે. જો વાત કરવામાં આવે એક્ઝિટ પોલની, તો તેના મુજબ કોંગ્રેસ સરકાર બનાવે તેવું દેખાતું હતું, પરંતુ સાયલેન્ટ વોટરે આ વખતે પણ ખેલ પાડી દીધો અને કોંગ્રેસ ધરાશાયી થઈ. ઉલ્લેખનીય છે કે Haryana માં કોંગ્રેસનો અગ્રેસિવ પ્રચાર જોવા મળ્યો. પાર્ટીએ જવાન, પહેલવાન અને કિસાન તથા બંધારણના મુદ્દે ભાજપને ઘેર્યું. આ દરમિયાન ભાજપનો ચૂંટણી પ્રચાર એગ્રેસિવ નહીં પરંતુ ડિફેન્સિવ હતો. પીએમ મોદીથી લઈને ગૃહમંત્રી અમિત શાહ સુધીના તમામ નેતાઓ ગેરંટી આપતા નજરે પડ્યા કે બંધારણમાંથી અનામતની જોગવાઈ ખતમ નહીં થાય. આવામાં સવાલ એ થાય છે કે જ્યારે કોંગ્રેસ પાસે આટલા મુદ્દા હતા છતાં પાર્ટી ચૂંટણી કેવી રીતે હારી ગઈ? ત્યારે કોંગ્રેસની હારના કારણો પર જો નજર કરવામાં આવે તો જોવા મળે છે કે કેવી રીતે સમગ્ર રાજ્યમાં હુડા પાવર સેન્ટર બન્યા. Haryana કોંગ્રેસમાં પૂર્વ સીએમ ભૂપેન્દ્ર હુડ્ડાનો એકાધિકાર જોવા મળ્યો હતો. છેલ્લા 1.5-2 વર્ષથી Haryana કોંગ્રેસના મોટા નિર્ણય હુડ્ડા જ લઈ રહ્યા હતા. પછી ભલે પ્રદેશ અધ્યક્ષ ઉદયભાનની નિયુક્તિ હોય કે પછી લોકસભા ચૂંટણીમાં ટિકિટ વહેંચણી હોય, આ બધામાં હુડ્ડા જ એકલા પાવર સેન્ટર બનીને ઉભર્યા હતા, જેને લઈને કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓમાં નારાજગી જોવા મળી હતી. કોંગ્રેસના દિગ્ગજ નેતા કુમારી શૈલજા અને રણદીપ સુરજેવાલા ટિકિટ વહેંચણીથી ખુશ ન હતા, માટે જ કુમારી શૈલજાએ લાંબા સમય સુધી ચૂંટણી પ્રચારથી અંતર જાળવ્યું હતું. આ સાથે જ અતિ આત્મવિશ્વાસથી છલોછલ કોંગ્રેસે ચૂંટણી દરમિયાન નાની પાર્ટીઓની પણ અનદેખી કરી હતી. ચૂંટણી પરિણામોમાં લગભગ 11% મત અન્યને ફાળે ગયા છે. અનેક સીટો પર આમ આદમી પાર્ટીને પણ સારા એવા મત મળ્યા છે. ચૂંટણી પહેલા આપે કોંગ્રેસ સામે ગઠબંધનનો પ્રસ્તાવ મૂક્યો હતો, પરંતુ સ્થાનિક નેતાઓના કહેવા પર કોંગ્રેસે હાથ મિલાવ્યો ન હતો. આ સાથે જ પાર્ટીનું નબળું સંગઠન પણ આ હાર માટે જવાબદાર છે. જોવા જઈએ તો કોંગ્રેસનું સંગઠન ગ્રાઉન્ડ સ્તરે ખૂબ જ નબળું જોવા મળ્યું હતું. છેલ્લા કેટલાય વર્ષોથી જિલ્લામાં પાર્ટી જિલ્લા અધ્યક્ષ અને મંડળ અધ્યક્ષની નિયુક્તિ જ કરવામાં આવી ન હતી.
Haryana માં શરૂઆતી ટ્રેન્ડ અનુસાર રાજ્યમાં કોંગ્રેસે ઘર વાપસી કરી હતી, પરંતુ સમીકરણો બદલાતા ભાજપે ત્રીજી વખત રાજ્યમાં સરકાર બનાવી છે. રાજ્યમાં આવું કરનાર તે પ્રથમ પાર્ટી બની છે. ચૂંટણી પરિણામ બાદ હાલ સમગ્ર પ્રદેશમાં બેઠકોનો દોર શરૂ થયો છે. બીજી તરફ કોંગ્રેસે ચૂંટણી પંચ પર ઇરાદાપૂર્વક પરિણામોને ઇલેક્શન કમિશનની વેબસાઇટ પર ધીમેથી શેર કરવાનો આરોપ લગાવ્યો છે. જોવા જઈએ તો શરૂઆતી વલણો આવતાની સાથે જ કોંગ્રેસે આગેવાની લીધી હતી અને થોડા જ સમયમાં એક તરફી જીતના માર્ગે કોંગ્રેસ પાર્ટી 65 બેઠકોને સ્પર્શી હતી, જ્યારે ભાજપ માત્ર 17 બેઠકો પર સમેટાઈ હતી. પરંતુ ઇલેક્શન કમિશનના ડેટા બાદ રાજ્યમાં સ્થિતિ સ્પષ્ટ થઈ અને ભાજપે બહુમતી મેળવી છે. Bureau report, GSTV.